ધાનેરા ખાતે પ્રાંત અધિકારી કલ્પેશભાઈ ઉનડકટના આયોજન પ્રમાણે આજે ધાનેરાની તાલુકા શાળા ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ધાનેરાના નાગરિકોએ રક્તદાન કર્યું હતું. ભારત દેશમાં અત્યારે વર્તમાન સમયમાં યુદ્ધની પરિસ્થિતિ ઊભી થઈ છે, જેમાં ભારત દેશના યોદ્ધા ગણાતા ભારતીય સેનાના જવાનો આપણી ઢાલ બનીને દેશના તમામ નાગરિકોનું રક્ષણ કરી રહ્યા છે. પાકિસ્તાન તરફની સરહદી વિસ્તારમાં હુમલો ચાલુ છે. આવા સમયે સરહદી વિસ્તારના નાગરિકો અને દેશના વીર સપૂતોને રક્તની જરૂર પડે તો પૂર્વ આયોજન પ્રમાણે રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું, જેમાં ધાનેરા વહીવટી તંત્રની સાથે પોલીસ જવાન અને રક્તવીરોએ સ્વયંભૂ આવી પોતાની ફરજ સમજી રક્તદાન કર્યું હતું. ધાનેરા પ્રાંત અધિકારીએ વહીવટી વડા તરીકે દરેક નાગરિકનો આભાર માન્યો હતો.
ગઈકાલે સાંજે હાલની પરિસ્થિતિ જોતા આપણે એક અચાનક મિટિંગનું આયોજન કર્યું ખૂબ જ ટૂંકા સમયમાં અને એક મેગા બ્લડ ડોનેશન કેમ્પ હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને કેમ્પ કરવાનું અમે આયોજન કરેલું. ગઈકાલે માનનીય કલેક્ટર સાહેબની સૂચનાથી ધાનેરા તાલુકા વહીવટીતંત્ર દ્વારા આ પહેલ કરવામાં આવેલી અને આજે દસ તારીખે સવાર આઠથી બારના સમયગાળામાં કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં અંદાજે અત્યારે સો બોટલ જેટલું બ્લડ તો આવી ગયું છે. તો ધાનેરાની જનતા, તમામ પ્રકારના લોકો, તમામ પ્રકારના જ્ઞાતિના લોકો, તમામ પ્રકારની ઉંમરના લોકોએ આ દેશ હિતના કાર્યમાં અને ઓચિંતી પરિસ્થિતિમાં જે સરાહનીય કાર્ય કર્યું છે, બરાબર, એ માટે હું તમામને ધન્યવાદ આપું છું. અને આવી જ રીતે અમે આગામી બે ત્રણ દિવસમાં મોટા મોટા જે ધાનેરા તાલુકાના ગામડાઓ છે ત્યાં પણ અમે આ કેમ્પ ચાલુ રાખીશું, જેથી કરીને આપણી જે બે બ્લડ બેંક છે, ધરતી બ્લડ બેંક અને વ્હાઇટ ક્રોસ બ્લડ બેંકની અંદર કોઈ પણ બોર્ડર ઉપર અણધારી પરિસ્થિતિ આવી પડે તો ઇમરજન્સી પરિસ્થિતિમાં આપણી પાસે એક સફિશિયન્ટ માત્રામાં બ્લડ અવેલેબલ હોય એના માટેની આ પહેલ કરવામાં આવી છે. અને એના માટે અમને ધાનેરાની પ્રજાનો ખૂબ સારો સહકાર અને તમામ લોકોનો ખૂબ સારો સહકાર મળેલો છે.